તો વલસાડ શહેરમાં નિયમિત યોજાતું પુસ્તક પરબનું આજ રોજ આ 49માં મણકાનું આયોજન થયું. 23 એપ્રિલ 2022ના વિશ્વ પુસ્તક દિવસે શરૂ થયેલી pustak parab valsad આજે વાંચન ચળવળનું સશક્ત પ્રતીક બની છે. તાજેતરમાં યોજાયેલા પુસ્તક પરબ શહેરની બે જાહેર જગ્યાઓ, સર્કિટ હાઉસ અને એસટી વર્કશોપ પાસે રવિવારે સવારે 7:30થી 9:30 દરમિયાન યોજાયો હતો. આ પરબમાં 180થી વધુ વાચકો આવ્યા હતા અને 386 પુસ્તકો નવા વાચકો સુધી પહોંચ્યા હતા. આ સૌથી વધુ ખુશીની વાત રહી. પ્રોજેક્ટ ચેરપર્સન ડોક્ટર આશા ગોહિલ, હાર્દિકજી પટેલ તથા સમર્પિત સ્વયંસેવકોની ટીમના પ્રયાસોથી વાચકોને મનગમતા પુસ્તકો મળી રહ્યા છે અને પુસ્તક સાથે આત્મીયતા સર્જાઈ રહી છે. ઘણા વાચકોને વર્ષો પછી ઈચ્છિત પુસ્તક મળતા આનંદ વ્યક્ત કર્યો. પુસ્તક પરબ પાસે હાલમાં 15,000થી વધુ પુસ્તકોનો સમૃદ્ધ ભંડાર છે. આ અભિયાન થકી નવ શૈક્ષણિક સંસ્થાઓમાં નાનકડી લાઇબ્રેરી ઊભી કરવામાં આવી છે તથા સાહિત્યિક કાર્યક્રમોનું પણ આયોજન થાય છે. વાંચે ગુજરાત અભિયાનને સાકાર કરતી pustak parab valsad આજે આયોજકો, વાચકો અને દાતાઓનો એક અનોખો પરિવાર બની રહી છે અને દર માસે પ્રથમ રવિવારે નિયમિત યોજાશે એ દ્રઢ વિશ્વાસ સાથે આગળ વધે છે.
નમસ્કાર, હું આશા. આ અમારું pustak parab valsad, જે દર મહિનાના પહેલા રવિવારે વલસાડમાં બે જાહેર સ્થળોએ યોજાય છે. એક તો સર્કિટ હાઉસની બાજુમાં અને બીજું અબ્રામામાં. 23મી એપ્રિલ 2022થી આનો શુભારંભ થયો અને દર મહિનાના પહેલા રવિવારે 7:30થી 9:30 આ પુસ્તક પરબ યોજાય છે અને જે વાચકો લાઇબ્રેરી સુધી નથી જઈ શકતા એ લોકો પણ અહીંયા પુસ્તકો લેવા માટે આવી રહ્યા છે અને દર મહિને અમારા વાચકો વધી રહ્યા છે. પુસ્તક પરબ પુસ્તકો તો નિઃશુલ્ક વાંચવા માટે આપે જ છે, સાથે સાથે જે શાળાઓમાં સમૃદ્ધ લાઇબ્રેરી નથી અથવા લાઇબ્રેરી જ નથી ત્યાં અમે 150થી 250 જેટલા પુસ્તકો ભેટમાં આપીને નાનકડી લાઇબ્રેરી ઊભી કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અમે 9 સ્કૂલમાં આ કાર્યક્રમ કરી ચૂક્યા છીએ અને હવે 5 સ્કૂલ હાથ પર લીધી છે, ત્યાં પણ કરીશું. આ ઉપરાંત સાહિત્યના કાર્યક્રમો અમે આયોજિત કરીએ છીએ, વિદ્વાન વક્તાઓના વક્તવ્ય યોજીએ છીએ અને દર મહિનામાં એકવાર પુસ્તક પરિચયના કાર્યક્રમ પણ આયોજિત કરીએ છીએ. અમારા આ કાર્યક્રમને ગુજરાત સરકારે એ બિરદાવ્યો છે. આપણા ગુજરાતના સીએમ શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈનો અમને એપ્રિશિએશન લેટર મળ્યો છે. સરકારનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ આભાર અમે અમારા વાચકોનો માનીએ છીએ કે જે 7 વાગ્યાથી આવીને આ પુસ્તક પરબ અમને નિયમિત ચલાવવા માટે પ્રતિબદ્ધ કરી રહ્યા છે. સૌનો આભાર.
નમસ્કાર.
pustak parab valsad નો આ 49મો મણકો છે. અત્યાર સુધીમાં કુલ લગભગ દસેક હજારથી વધુ વાચકોએ આ પુસ્તક પરબની લાભ લીધો છે અને 10,000 જેટલા પુસ્તકો વાંચવા માટે લઈ ગયા છે અને વાંચીને એ લોકો પરત કરતા હોય છે. અને અમને આનંદ એ વાતનો છે કે દરેક મણકામાં વાચકોની સંખ્યા વધતી જાય છે. ધારો કે રેગ્યુલર વાચક આ વખતે 150 આવ્યા તો આવતી વખતે 170 આવે છે. એનો ખૂબ જ આનંદ છે, કારણ કે જે વાચકો પુસ્તકો સુધી એટલે કે લાઇબ્રેરી સુધી નથી જઈ શકતા, એ લોકોને અહીંયા ખુલ્લામાં એકસાથે પુસ્તકો સિલેક્ટ કરવામાં ખૂબ જ મજા આવે છે અને સારું રહે છે. એટલે વાચકોનો રસ જળવાઈ રહે એ માટે અમે વધુને વધુ પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે હાલે અમારી પાસે 15,000 જેટલા નોંધાયેલા પુસ્તકો છે અને બીજા 4થી 5 હજાર પુસ્તકો હજુ નોંધવાના બાકી છે. એટલે 19,000 પુસ્તકો થકી અમારી લાઇબ્રેરી પુસ્તક પરબની સમૃદ્ધ છે. આપ મુલાકાત લેતા રહો બધા જ વાચકો એવી આશા. ખૂબ ખૂબ આનંદ છે કે વાચકો વધતા રહ્યા છે અમારા.
આ વલસાડ શહેરમાં એક અદ્ભુત આયોજન થયું છે પુસ્તક પરબનું અને એના લીધે વલસાડની શહેરની જનતાને ઘણો વાંચવાનો મોકો મળે છે અને ઘણા લોકો આમાં સેવા ભાગી આપી રહ્યા છે. એ સેવાદારીઓને ઘણો ઘણો આભાર.